નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના ઇચ્છાપોર વિસ્તારમાં કંપનીમાં ક્રેન દ્વારા પતરા કાપવાનું ભારે ભરખમ મશીન ચડાવવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન મશીન નીચે પટકાયું, જેથી કામ કરી રહેલા 28 વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ મોત થયું. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ મામલે ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ક્રેન ઓપરેટર વિરુદ્ધ ગુનો દાખલ કરીને વધુ તપાસ કરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ, મૂળ બિહારના વતની અને હાલ ઇચ્છાપોર ગાયત્રીનગરમાં રહેતા 28 વર્ષીય જીતેન્દ્ર ચૌધરી, જે સ્થાનિક વિસ્તારમાં આવેલ કાલી ક્રેન સર્વિસમાં 3 વર્ષથી હેલ્પર તરીકે નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. નાનો ભાઈ કરમુ ચૌધરી પણ ક્રેન સર્વિસમાં હેલ્પર તરીકે કામ કરે છે. પરિવારમાં માતા પિતા અને 5 સંતાનો છે. માતા પિતા અને 2 બહેનો અને એક ભાઈ જે વતનમાં રહે છે. બપોરે આશરે 1 વાગ્યાની આસપાસ જીતેન્દ્ર અને તેનો નાનો ભાઈ કરમુ, અન્ય helper Ravindra Laljit Moriya, crane driver Tahir Hussain, Nasruddin Ahmed અને ક્રેન સર્વિસના માલિકનો દીકરો પ્રિન્સ નિપુલાલ મૌર્યા સાથે ક્રેન લઈને આરજેડી ખાતે પહોંચ્યા હતા. આરજેડી ટેક્સટાઇલ પાર્ક ખાતે પ્લોટ નંબર 172 પાસે પતરા કાપવાનું લોખંડનું મશીન ટ્રકમાંથી ઉતારીને જેઆર ઇક્વિપમેન્ટના કારખાનામાં મૂકવાનો હતો. બપોરે લગભગ દોઢેક વાગ્યાના અરસામાં આ ક્રેન ડ્રાઈવર તાહિર હુસેને ટ્રકમાંથી પતરા કાપવાનું લોખંડનું મશીન ક્રેનના પટ્ટા સાથે બરાબર બાંધ્યું ન હતું. આ પતરા કાપવાનું મશીન ઉતારી લોખંડની પાઇપ પર બેદરકારી અને ગફલતભરી રીતે મુકાયું, જેથી જીતેન્દ્રએ પતરા કાપવાનું મશીન બરાબર ગોઠવવા માટે પતરા કાપવાના મશીન નીચે રહેલ લોખંડનો પાઇપ તેના પગ વડે હટાવ્યો. આ દરમિયાન આ પતરા કાપવાનું લોખંડનું વજનદાર મશીન અચાનક જ જમણી બાજુ જીતેન્દ્ર ઉપર પડી ગયું. મશીન માથે પડતા તેને છાતીના ભાગે ગંભીર ઈજા પહોંચી. તે લોહીલુહાણ થઈ ગયો અને બેભાન થઈ ગયો હતો. સૌ દ્વારા ભેગા થઈને ક્રેનની મદદથી મશીનને ઊંચું કરીને જીતેન્દ્રને બહાર કાઢવામાં આવ્યો અને ત્યારબાદ તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને જ્યાં હાજર તબીબ દ્વારા જીતેન્દ્રને મૃત જાહેર કરાયો. આ મામલે જીતેન્દ્રના ભાઈએ ક્રેનના ઓપરેટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેથી ઇચ્છાપોર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.